રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિ અંગરક્ષક દળને સિલ્વર ટ્રમ્પેટ અને બેનર અર્પણ કર્યા, અંગરક્ષકોની શૌર્ય અને સમર્પણને બિરદાવ્યું. રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ નવી દિલ્હી સ્થિત રાષ્ટ્રપતિ ભવન ખાતે આયોજિત એક ભવ્ય સમારોહમાં રાષ્ટ્રપતિના અંગરક્ષક દળને ડાયમંડ જ્યુબિલી સિલ્વર ટ્રમ્પેટ, હીરક જયંતિ રજત તુરઈ અને ટ્રમ્પેટ બેનર તુરઈ પતાકા અર્પણ કર્યા હતા. આ પ્રતિષ્ઠિત કાર્યક્રમ રાષ્ટ્રપતિના અંગરક્ષકોની શૌર્ય, સમર્પણ અને ગૌરવશાળી પરંપરાના સન્માનમાં આયોજિત કરવામાં આવ્યો હતો, જેનું આયોજન આ દળની સ્થાપનાના 75 વર્ષ પૂર્ણ થવાના અવસરે થયું હતું. રાષ્ટ્રપતિના અંગરક્ષક પીબીજી ભારતીય સેનાની સૌથી જૂની રેજિમેન્ટ છે, જેની સ્થાપના 1773માં ગવર્નર જનરલના અંગરક્ષક તરીકે કરવામાં આવી હતી. 1950માં ભારત પ્રજાસત્તાક બન્યા બાદ આ દળનું નામ રાષ્ટ્રપતિના અંગરક્ષક રાખવામાં આવ્યું હતું. આ દળને સિલ્વર ટ્રમ્પેટ અને ટ્રમ્પેટ બેનર અર્પણ કરવાની પરંપરા ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા 14 મે 1957ના રોજ શરૂ કરવામાં આવી હતી. સાથે સન્માન મેળવવું એ દળ માટે ગૌરવની સાથે એક મોટી જવાબદારી પણ છે. આ પ્રસંગે રાષ્ટ્રપતિ મુર્મુએ અંગરક્ષક દળની વ્યાવસાયિક શ્રેષ્ઠતા, અનુશાસન અને ઉચ્ચતમ સૈન્ય પરંપરાઓ પ્રત્યેની અતૂટ પ્રતિબદ્ધતાની પ્રશંસા કરી હતી. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે આ દળ પોતાના ભવ્ય વારસાને જાળવી રાખશે અને આવનારા સમયમાં પણ શ્રેષ્ઠતાના નવા માપદંડો સ્થાપિત કરતું રહેશે. આ સમારોહમાં કમાન્ડન્ટના ચાર્જર વિરાટ ગોડાની ઉપસ્થિતિ પણ એક વિશેષ આકર્ષણ હતી, જે 2022માં સેવા નિવૃત્ત થયો હતો.